સમાચાર દ્વારકાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દ્વારકાનું ખંભાળિયા કે જ્યાં ફેક્ટરીમાં આગ લાગવાથી દોડધામ મચી ગઈ. તાત્કાલિક ફાયર વિભાગને જાણકારી આપવામાં આવી અને ફાયર વિભાગે સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાની શરૂઆત કરી. સિવિલ હોસ્પિટલ નજીક જ પ્રતાપ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, તેની ફેક્ટરીમાં આગ લાગી. કયા કારણોસર આગ લાગી તેની હજી કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ. ભૂસાની ફેક્ટરીમાં આગ લાગતા આગ ઝડપથી પ્રસરાઈ અને અફરાતફરી મચી ગઈ. ફેક્ટરીમાં રાખેલા ફાયરના સાધનો માત્ર અને માત્ર શોભાના ગાંઠિયા સમાન જોવા મળ્યા, જે લગભગ દરેક આગની ઘટનાઓમાં બનતું હોય છે. કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. હાલ તો કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. ખંભાળિયામાં ફેક્ટરીમાં આગ કયા કારણોસર લાગી તેની કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ. આગ લાગતા દોડધામ મચી ગઈ. સિવિલની હોસ્પિટલ નજીક જ આવેલી છે પ્રતાપ ઇન્ડસ્ટ્રીઝ, જ્યાં આ આગ લાગી અને આગના કારણે લોકોમાં દોડધામ મચી ગઈ. ફાયર વિભાગને પણ જાણકારી આપવામાં આવી. ફાયર વિભાગે સ્થળે પહોંચીને તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો. અમારા સંવાદદાતા કરણ જોશી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. કરણ, કયા કારણોસર આગ લાગી હતી અને કોઈ જાનહાનિ?
આવે તો ગત રાતે 2 વાગ્યાની આસપાસ પ્રતાપ ઇન્ડસ્ટ્રીઝ નામની એક ફેક્ટરી છે જે ખંભાળિયા ખાતે આવેલી છે, જેમની સામે સિવિલ હોસ્પિટલ અને સિવિલ કોર્ટ આવેલી છે, તેમાં અચાનક જ આગ લાગેલી હતી. પ્રાથમિક તારણ મુજબ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય તેવું તારણ સામે આવ્યું હતું. જ્યારે આ આગ લાગી જે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, કેમ કે તેમાં ભૂસું એટલે કે જે સૂકો ભૂકો હોય છે તે પડ્યો હતો, તેને કારણે આગે ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આજુબાજુમાં પણ બીજી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, તેને હિસાબે અફરાતફરીનો માહોલ આવ્યો હતો. આનંદ ફાનંદમાં ખંભાળિયા નગરપાલિકાની ફાયરની ગાડી આવેલી હતી, પણ એક ફાયરનું ટેન્ક પૂરું થતા બીજું ફાયરનું ટેન્ક આવતા અડધી કલાક જેટલો સમય લાગેલો હતો. સાથે જ ફાયર ઓફિસરને ફાયરની એનઓસી બાબતે કે કોઈ પણ બાબતે પૂછવામાં આવતા એ અમારામાં આ ડિપાર્ટમેન્ટ નથી આવતું તેવું જણાવી પોતે બચતા ફર્યા હતા.
જી
તો બીજી તરફ જે ફેક્ટરીના માલિક છે તેમને પૂછવાનો પ્રયાસ કર્યો હતો તો કેમેરાની સામે તે ભાગતા ફર્યા હતા.
જી કરણ, આપને રોકવા માંગીશ.
અને કઈ
આભાર જાણકારી આપવા માટે.